નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસ. મેષ રાશિ. આજનો દિવસ પરિવાર માટે ખૂબ જ સારો પસાર થશે. પરિવારમાં મનમેળ જોવા મળશે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. કામકાજમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. આપના વિરોધીઓ આપને પરેશાન કરી શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં નવી તકો મળી શકે છે. આજે કોઈ મહત્વનો નિર્ણય લેવો નહીં. નોકરિયાત મિત્રો, ઉતાવળમાં કોઈ પણ કામ કરશો નહીં. કામોમાં મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃષભ રાશિ. આજનો દિવસ સામાન્ય પસાર થશે. પરિવારમાં શાંતિ જોવા મળશે. આપને ધર્મમાં શ્રદ્ધા વધે તેમજ ધાર્મિક કામોમાં સહભાગી થવાની તક મળી શકે છે. ટૂંકા અંતરની તીર્થયાત્રા થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને વધુ પડતો આત્મવિશ્વાસ મુશ્કેલીમાં મૂકી શકે છે. વેપારી મિત્રોને સરકારી કામકાજમાં અવરોધ આવી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે અધિકારીઓ તરફથી માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે બ્રાઉન. આજે આપ પક્ષીઓને જુવાર નાખશો તો દિવસ વધુ શુભ બની શકશે. મિથુન રાશિ. પરિવારમાં મનમેળ સારો રહેશે, છતાં વાદ વિવાદની શક્યતાઓ છે. આપનું આરોગ્ય સારું રહેશે. ચિંતાઓ વધશે. કામકાજમાં મધ્યમતા રહેશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં ખોટું માર્ગદર્શન મળી શકે છે. પરેશાની વધી શકે છે. વેપારી મિત્રોને ગ્રાહકો વધવાથી ખર્ચનું પ્રમાણ વધી શકે છે. નોકરિયાત મિત્રો, મુસાફરીનું આયોજન કરી શકો છો. તેમાં સાવધાની રાખવી જરૂરી છે. નુકસાન થઈ શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ પક્ષીઓને બાજરીના દાણા નાખશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કર્ક રાશિ. પરિવારમાં આનંદનું વાતાવરણ જોવા મળશે. પરિવાર ખુશહાલ રહેશે. આપનું આરોગ્ય સારું રહેશે. મૂંઝવણો ઓછી થશે. દાંપત્ય જીવનમાં તકલીફો અને ગેરસમજો દૂર થઈ શકે છે. ભાગીદારીના કામોમાં નવી તકો મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસ માટે ટૂંકા અંતરની મુસાફરીઓ થઈ શકે છે, જેમાં સફળતા મળશે. વેપારી મિત્રોને કામકાજમાં વ્યસ્તતા વધશે. આવક સામાન્ય રહેશે. નોકરિયાત મિત્રો, કામકાજના સ્થળે લાભ મેળવી શકો છો. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ પક્ષીઓને મકાઈના દાણા આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે.
સિંહ રાશિ, આજનો દિવસ સારો છે. પરિવારની માગણીઓ વધશે. સંતાનોની માગણીઓ પણ વધશે. આપનું આરોગ્ય સારું રહેશે. મૂંઝવણ ઓછી થશે. સરકારી કામકાજમાં સફળતા મળશે. આત્મવિશ્વાસમાં વધારો થશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે માન પ્રતિષ્ઠા વધશે. અધ્યાપકો તરફથી પ્રશંસા મળશે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માનહાનિનો અનુભવ થઈ શકે છે. વ્યાપારી મિત્રોને કામકાજના સ્થળે ખોટી સલાહ મળી શકે છે. સાવધાની રાખશો. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કન્યા રાશિ, આજનો દિવસ ઉત્તમ પસાર થશે. પરિવાર મોજમાં રહેશે. સંતાનો તરફથી સારા સમાચાર મળી શકે છે. આપનું આરોગ્ય સારું રહેશે. મૂંઝવણો ઓછી થશે. વિદ્યાર્થી મિત્રો અભ્યાસના સ્થળે વધુ પડતા રોમાન્ટિક અને મોજીલા બનવાથી નુકસાન થઈ શકે છે. વેપારી મિત્રોને અચાનક ધન લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને ઉચ્ચ અધિકારીઓ સાથે સન્માનથી વર્તન કરવું. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. તુલા રાશિ, દિવસ મધ્યમ પસાર થશે. પરિવારમાં યાત્રા પ્રવાસ કરવાના વિચારો આવશે. યાત્રા પ્રવાસના કામોમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસમાં મિત્રો તરફથી ઘણી મદદ મળશે. સારું માર્ગદર્શન મળશે. વેપારી મિત્રોને સકારાત્મક વિચારવાના કારણે દરેક કામોમાં સફળતા મળશે. આવકમાં વધારો થઈ શકે છે. નવા ગ્રાહકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને હકારાત્મક વિચારો અને કામોથી માન સન્માન મેળવી શકે છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ ફળોનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃશ્ચિક રાશિ, પરિવાર મોજમાં રહેશે. યાત્રા પ્રવાસના આયોજનો કરશો જેમાં સફળતા મળશે. આપનું આરોગ્ય સારું રહેશે. ચિંતાઓ ઓછી થશે. કામકાજમાં સફળતા મળશે. દસ્તાવેજી કામકાજમાં લાભ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને મિત્રો તરફથી વિશ્વાસઘાત અને દગો થઈ શકે છે. સાવધાની રાખવી જરૂરી છે. વેપારી મિત્રોને સરકારના કામકાજમાં લાભ થશે. અધિકારીઓ તરફથી મદદ મળશે. નોકરિયાત મિત્રોને કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે. કામકાજના સ્થળે વાદ વિવાદથી દૂર રહેશો તે જરૂરી છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ ઉત્તમ પસાર થશે.
ધન રાશિ, દિવસ પરિવાર માટે ઘણો સારો પસાર થશે, છતાં પરિવારમાં ધ્યાન આપવું પડશે. પરિવારમાં મનમેળ જોવા મળશે. પરિવાર તરફથી કોઈ મદદ આજે મળશે નહીં. આપનું આરોગ્ય સારું રહેશે. ચિંતાઓ વધશે. તમામ પ્રકારના કામોમાં સફળતા મળશે. આવક વધશે. વિદ્યાર્થી મિત્રોને કામકાજમાં લાભ થઈ શકે છે. વેપારી મિત્રોને વેપારના સ્થળે મુશ્કેલ મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને સારું પદ મળી શકે છે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ ગાય માતાની સેવા કરશો તો દિવસ શુભ બની રહેશે. મકર રાશિ, પરિવારમાં શાંતિ જોવા મળશે. પરિવારમાં થયેલી ગેરસમજો દૂર થશે. આપનું આરોગ્ય સારું રહેશે. મૂંઝવણો ઓછી થશે. તમામ પ્રકારના કામોમાં સફળતા રહેશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસ માટે ટૂંકા અંતરની મુસાફરી થઈ શકે છે. વેપારી મિત્રોને સરકાર તરફથી લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજમાં વ્યસ્તતા વધશે. આજનો શુભ રંગ છે બ્રાઉન. આજે આપ ગરીબોને દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. કુંભ રાશિ, આજનો દિવસ સામાન્ય પસાર થશે. પરિવારમાં માગણીઓ વધશે. આપની મૂંઝવણો પણ વધશે. આરોગ્ય સારું રહેશે. કામકાજમાં મુશ્કેલીઓ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં વધુ મહેનત કરવી પડશે. વેપારી મિત્રોને ભાગીદારી માટેની તકો મળી શકે છે, જેમાં આપને નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રો કામકાજના સ્થળે માન સન્માન મેળવી શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે ચણાનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. મીન રાશિ, દિવસ ઉત્તમ પસાર થશે. પરિવારમાં ઉત્સાહ અને આનંદ જોવા મળશે. દરેક કામોમાં ઈચ્છિત સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં લાભ થઈ શકે છે. મિત્રો તરફથી મદદ મળી શકે છે. આજે અભ્યાસમાં જ ધ્યાન રાખવું જરૂરી છે. વેપારી મિત્રો વિરોધીઓ પર સારું વર્ચસ્વ મેળવી શકો છો. નોકરિયાત મિત્રો કામકાજમાં તકલીફો આવી શકે છે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ બ્રાહ્મણોને દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.